2 મેના રોજ કેદારનાથ બાબાના કપાટ આખા વિશ્વને દર્શનાર્થે ખુલ્લા મૂકવામાં આવશે અને 1 મેના રોજ કેદારનાથ બાબાની પાલખી કેદારનાથ પધારશે. એ પહેલાં જ કેદારનાથ મંદિરનો ઐતિહાસિક શણગાર કરવામાં આવશે. વડોદરાના શિવજી કી યાત્રા જે સ્વેજલ વ્યાસ દ્વારા સંચાલિત છે, તેઓ દ્વારા પ્રતિવર્ષની જેમ આ વર્ષે પણ 2025ના વર્ષે કેદારનાથ મંદિરનો ઐતિહાસિક શણગાર કરવામાં આવશે.
વડોદરાથી આવી છું શિવજી કી યાત્રામાં સેવા કરવા માટે અને અહીંયા ખૂબ જ સારી વ્યવસ્થા છે. સ્વેજલભાઈ દ્વારા ખૂબ જ સરસ વ્યવસ્થા કરવામાં આવી હતી. અમે આવ્યા ત્યારે ફ્લાઇટમાં આવ્યા અને અહીંયા રોકાવાની પણ બહુ જ સરસ વ્યવસ્થા, જમવાની, રહેવાની, ખાવાની, પીવાની બધી જ સરસ વ્યવસ્થા છે. અને મંદિર શણગારનો જે અમને લાવો મળ્યો છે એ અમે જિંદગીભર નહીં ભૂલીએ. મંદિરને જોતા જ અમને આંખમાં આંસુડા આવી ગયા હતા. એટલે અમે તો નક્કી કર્યું હતું કે અમારે સેવા કરવી જ છે અને ખરેખર એમના થ્રુ અમને એટલું આ સરસ સૌભાગ્ય મળ્યું છે કે કદાચ હવે આ મારી લાઈફની સૌથી સરસ યાત્રા થઈ ગઈ છે આ.
હર હર મહાદેવ. વડોદરાથી શિવજી કી યાત્રાના માધ્યમથી તમામ શિવ ભક્તો આજે કેદારનાથ બાબાના કપાટ જ્યારે ખુલવાના છે એના એક દિવસ પહેલા મંદિર પર 2 દિવસ પહેલા અહીં પહોંચી ગયા છે. મંદિરનો ભવ્યથી ભવ્ય અને ઐતિહાસિક શણગારની શરૂઆત થઈ ગઈ છે. આજે તમામ ભક્તો પોતાની એડી ચોટીની તાકાત લગાવી રહ્યા છે. વાતાવરણ ખરાબ છે. અહીંયા આ વખતે કેદારનાથ આવવું પણ દરેક લોકોને મોંઘું પણ પડવાનું છે, અઘરું પણ પડવાનું છે, કારણ કે આ વખતે ઘોડાઓનો ચેપી રોગ કઈ થયો છે, જેના કારણે જે ઘોડા આપણને દર વર્ષે મળી જાય છે એ આ વખતે 4-4, 5-5 હજાર આપ્યા છતાંય નથી મળતા. આ તમામ ફૂલ માણસો દ્વારા ઉચકીને છેક નીચે ગૌરીકુંડથી ઉપર લાવવામાં આવ્યા છે. 180થી પણ વધારે માણસો પોતે માથા પર ઉચકીને આ ફૂલ આપણા સુધી અહીંયા મંદિર સુધી પહોંચાડ્યા છે. ઘણું મોંઘું આ વખતે કેદારનાથ થશે, કારણ કે ઉપર પહોંચાડવા માટેનું અનાજ, ખાવાનું, આ તે દરેક વસ્તુમાં ઘોડા ના હોવાની ઇફેક્ટ પડવાની છે. એટલે આવતીકાલે જ્યારે કેદારનાથ બાપા અહીંયા આપણે મંદિર પર એમની પાલખી પધારશે તે પહેલા સંપૂર્ણ મંદિરનું ઐતિહાસિક શણગાર થશે. શણગાર વડોદરાની ટીમ અને અહીંયા ઋષિકેશની ટીમ બે ભેગી મળીને અમે કરી રહ્યા છે. એટલે અદ્ભુત શણગાર અને અદ્ભુત નજારો આ વખતે તમને જોવા મળશે અને આ સૌભાગ્ય સદભાગ્ય આપણને પ્રાપ્ત થાય છે કોટિયાડ ગ્રુપના વિરલભાઈ શેઠ, રુચિરભાઈ શેઠ અને એમના ફેમિલી, તદુપરાંત અમારા પ્રિતેશભાઈ શાહ અર્થ ગ્રુપના એ અને મયંકભાઈ પટેલ, એ સૌના ભાઈ મોટા ભાઈ સમાન છે, સૌ લોકોના શુભચિંતક છે, ક્રેડાઈના છે અને જે વિનયના ગરબા કરે છે એવા મયંકભાઈને સૌ લોકોની મદદથી, બીજું નામી ના અનામી એવા પણ શિવ ભક્તો છે કે જેમણે મદદ કરી છે પણ એમણે ના પાડી કે મારું નામ કોઈ જગ્યાએ નહીં કહેવાનું. આ તમામ શિવ ભક્તો તમારી પાછળ બેઠા છે, એ સેવા કરીને પોતાની યથાશક્તિ પ્રમાણે એ કરી રહ્યા. તો આ એક ઐતિહાસિક ક્ષણ છે, એનું સૌભાગ્ય આખા વડોદરા શહેરને મળી રહ્યું છે અને આપણને પણ ખુશી છે કે આવું અવસર આપણા વડોદરા શહેરને મળે છે. હર હર મહાદેવ.